ભુજ ઓલ્ફ્રેડ હાઇસ્કૂલ ખાતે શૈક્ષણિક તાલીમનું આયોજન કરવામાં આવ્યું. Story report by Karan Vaghela, Bhuj.
Gujarat સરકારના શિક્ષણ વિભાગ દ્વારા ધોરણ એક અને બેના અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે એના જે શિક્ષકો માટેના તાલીમ માટે અત્યારે એમટી તાલીમ એટલે માસ્ટર ટ્રેનરોની ત્રણ દિવસની તાલીમ એ ઓલ્ફ્રેડ હાઇસ્કૂલ ખાતે રાખવામાં આવેલી હતી. આના અંદર સમગ્ર દસે દસ તાલુકાના માસ્ટર ટ્રેનર્સ ધોરણ એક બેના એ અહીં હાજર હતા. જિલ્લાના અમારા તજજ્ઞ મિત્રો દ્વારા એમને સુંદર રીતે ત્રણ દિવસ સુધી નિપુણ ભારત અંતર્ગત એ તમામે તમામ પ્રવૃત્તિઓ જે શિક્ષકોને શીખવવાની હોય એ તમામ પ્રવૃત્તિ કરવામાં આવેલી હતી. ઓનલાઈન ઓફલાઈન સાથે રાજ્યકક્ષાએથી ઓનલાઈન પણ સેશન હતા અને ત્રણ દિવસ દરમિયાન આ શિક્ષકો એ અહીંથી જ તાલીમ મેળવી અને પોતાના તાલુકામાં જઈ અને જે તાલુકાના અંદર જે ધોરણ એક બેના શિક્ષકો જે એક ધોરણ એક બે ભણાવતા હશે એમને તાલીમ આપશે અને ત્યારબાદ એ વર્ગખંડ સુધી આ તાલીમ પહોંચશે. આજના કાર્યક્રમના અંદર જે તાલીમનો છેલ્લો અમારો કાર્યક્રમ હતો એના અંદર પણ અમે અહીંથી એમને એ રીતે સૂચના આપી છે કે મહત્તમ મહત્તમ બાળકો એ બાલવાટિકા ધોરણ એકના અંદર દાખલ થાય. બીજા નંબરના અંદર અહીંથી જે પ્રવૃત્તિ શીખવવામાં આવી છે એ બાળક સુધી પહોંચે અને ખાસ કરીને આપણે જે ડ્રોપઆઉટ કન્યાઓ છે એ ડ્રોપઆઉટ કન્યાઓને દરેકને શોધી અને દરેક એક શિક્ષક એક કન્યાને એ શાળામાં દાખલ કરાવે ડ્રોપઆઉટ થયેલીને. અને તમામ શિક્ષકોએ આજે સંકલ્પ લીધો છે કે દરેકે દરેક શિક્ષક ઓછામાં ઓછી એક કન્યાને શાળામાં દાખલ કરાવશે.